देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। हे देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई। बारिश है या आसमान ने छोड़ दिए हैं नल खुले कहीं। हाँ हम जैसे देखे ये जहां है वैसा ही, जैसी नजर अपनी। खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुन ले। सापा धारे गारे गामा पासा, बम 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 बोले, ए बम चिक बोले, और मस्ती में डोले, बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोल रे, बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोल रे। भला मछलियां भी क्यों उड़ती नहीं, ऐसे भी सोचो ना, सोचो सूरज रोज नहाए या बाल भिगो के ये बुद्धू बनाए हमें ये सारे तारे टिमटिमाए या फिर गुस्से में कुछ बड़बड़ाते रहे। खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुन ले। बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोल रे।
और रट रट के क्यों टैंकर फुल, आंखें बंद तो डब्बा गुल।
ओए बंद दरवाजे खोल रे, हो जा बिंदास बोल रे। मैं भी हूँ, तू भी है, ओ मैं भी तू भी, हम सब मिलके बम चिक बम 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 बम।
ऐसी रंगों भरी अपनी दुनिया है क्यों? सोचो तो सोचो ना, प्यार से चुन के इन रंगों को किसी ने सजाया ये संसार है जो इतनी सुंदर है अपनी दुनिया। ऊपर वाला क्या कोई कलाकार है? खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ। चलो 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 नए ख्वाब बुन ले। बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोल रे, बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोल रे, बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोल रे।
નમસ્કાર. શ્રીમતી એસ કે એમ પટેલ કેરો કેળવણી મંડળ સંચાલિત વી કે પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ સાલડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંસ્થાની સ્થાપના ઓગણીસો ઓગણસિત્તેરમાં થયેલ છે. સાલડી ગામ પરિવાર તથા દાતાઓ તથા શાસન વ્યવસ્થાના સહયોગથી આ સંસ્થાની અંદર તમામ સુવિધાઓ સંપૂર્ણ છે, જેવી કે પ્રાર્થના હોલ, અદ્યતન laboratory, computer lab, smart board સાથેના ક્લાસરૂમ, ટોયલેટ, પાણીની પરબ, આ બધી સુવિધાઓ સંપન્ન આ શાળા છે. આ શાળાને સંસ્થાને પચાસ વર્ષ પૂર્ણ થતો કેળવણી મંડળે સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ સંસ્થા સાથે જોડાયેલા દાતાઓ, પાયાની ઈંટમાં કામ કરી રહેલા મુરબ્બીશ્રીઓનો આ સંસ્થા ખૂબ ખૂબ આભાર માને છે. હવે આ સંસ્થાનો સુવર્ણ જયંતિ રજત મહોત્સવની બાબતે આપણે જો પાયો નાખવા જઈ રહ્યા હોઈએ ત્યારે આ સંસ્થા પ્રત્યે આ ઋણ અદા કરવાનો આ સોનેરી અવસર છે. આ સંસ્થા પ્રત્યે આપણે કૃતજ્ઞતા ભાવથી આ સંસ્થાનું આપણા પર ઋણ છે. કરેલો પ્રેમ અને કરેલો ઉપકાર એ માણસ યાદ રાખવો જોઈએ.
ભેગા થવું એ શરૂઆત છે, ભેગા રહેવું એ પ્રગતિ છે, પણ સાથે કામ કરવું એ સફળતા છે. તો ચાલો સાથે મળીએ આ સુવર્ણ મહોત્સવની અંદર બધા ભેગા રહી શાળા પરિવાર તથા કેળવણી મંડળનો ઉત્સાહ વધારવા માટે હેતુસર બધા ભેગા મળી સાથે કામ કરીએ. એ માટે વી કે પટેલ કેળવણી મંડળ આપ સર્વેને હાર્દિક નિમંત્રણ પાઠવે છે. વિદેશમાં વસતા આ શાળામાં અભ્યાસ કરી રહેલા અને જીવનમાં પ્રગતિ સાધી રહેલા વિદ્યાર્થીઓને આ સંસ્થા યાદ કરે છે. સંસ્થાનો આશય આ સંસ્થામાંથી અભ્યાસ કરી રહેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સ્નેહ મિલન સમારોહ તથા આ શાળામાં જે જે શિક્ષકોએ આ સંસ્થામાં શિક્ષણ દાન કર્યું છે એ શિક્ષકને પણ ભેગા કરવા છે. સાથે સાલડી ગામ પરિવાર, આ સંસ્થાને શિક્ષણ પ્રત્યે જે લોકોને પ્રેમ છે એ લોકોએ આ સંસ્થાને ઉત્તરોત્તર પ્રગતિ સાધી રહે એ માટે બધાએ પ્રયત્ન કરવાનો છે અને આ સંસ્થાને મા શારદાનું મહોત્સવ તરીકે આપણે સફળ બનાવીએ એવી મંગલ કામના સાથે આપ સર્વેને વંદન, પ્રણામ. સુવર્ણ જયંતિ મહોત્સવની તારીખ દસ નવેમ્બર બે હજાર ચોવીસ રવિવારના દિવસે નક્કી કરવામાં આવેલ છે. તો જે લોકો આ મહોત્સવમાં સામેલ થવા માગતા હોય એ લોકોએ પોતાનો સમય આપી અને આ અવસરને દીપાવવા માટે પ્રામાણિક પ્રયત્ન કરશો. આ સંસ્થાને પ્રગતિના સોપાન સર કરવામાં જે લોકોએ સહયોગ આપેલ છે એવા શિક્ષક મિત્રો, સાલડી ગામ પરિવારના હોદ્દેદારો, ટ્રસ્ટી મંડળ સાથે જોડાયેલા બધાનો આ સંસ્થા ખૂબ ખૂબ આભારી છે અને એ ખરેખર દિલથી એ લોકોએ જે પ્રયત્ન કર્યો છે એમનો આભાર પ્રકટ કરીએ છીએ. પ્લસ આ સંસ્થામાં શિક્ષણની ગુણવત્તામાં જે વધારો થઈ રહેલ છે એ બહુ આનંદનો વિષય છે અને ખરેખર આજુબાજુના ગામની અંદર આપણી આ સંસ્થાની સુવાસ ફેલાય અને શિક્ષણની અંદર વધારે વધારે પ્રગતિ કરી શકીએ અને ભારતના ભાવિ નાગરિકોનું જીવન ઘડતર કરી શકીએ એવા પ્રામાણિક પ્રયત્ન સાથે આપણે બધા જોડાયેલા રહીશું એવી મંગલ કામના.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સાલડી ગામ અનેક ધાર્મિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓની સાથે સાથે એક શૈક્ષણિક સંસ્થા એટલે શ્રીમતી એસ કે એમ પટેલ કેળવણી મંડળ સંચાલિત વી કે પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ. આજે સંસ્થાના પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે સમગ્ર કેળવણી મંડળ અને શાળા પરિવાર એક સુવર્ણ જયંતિ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરી રહી છે. સંસ્થા પાસે આજે પૂરતું અને ભરપૂર ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે કેળવણી મંડળને આભારી છે, ગામના દાતાઓને આભારી છે અને ગ્રામજનોને આભારી છે. સાથે સાથે શાળા પાસે આજના દિવસે ધોરણ નવથી બારની અંદર બસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ છે. આજે શાળા પાસે પૂરતો અનુભવી શૈક્ષણિક સ્ટાફ છે. શાળા પરિવાર આજે હર્ષોલ્લાસ સાથે આ દિવસનો રાહ જોઈ રહી છે અને અમે સૌ શાળા પરિવારના સારસ્વત મિત્રોને જ્યારે શ્રીમતી એસ કે એમ પટેલ કેળવણી મંડળ સંચાલિત વી કે પટેલ સાર્વજનિક હાઈસ્કૂલનું સુવર્ણ જયંતિ મહોત્સવ કાર્યક્રમ ઉજવવાનો અમને જે લાભ મળ્યો છે તેનાથી અમે અમારી જાતને અહોભાગ્ય માનીએ છીએ. અમે સૌ સારસ્વત મિત્રો આપ સૌની આ કાર્યક્રમમાં આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં આપ સૌ આવો, સાથે મળીને ઉલ્લાસ અને ઉત્સાહથી આ કાર્યક્રમને ઉજવીએ. આપની હાજરી અમારા ઉત્સાહમાં વધારો કરશે અને સૌ સાથે મળીને આ શાળાના શતાબ્દી મહોત્સવનો પાયો આપણે નાખવાનો છે. તો સૌને શાળા પરિવાર વતી શાળાના આચાર્ય તરીકે સૌને હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. Welcome, welcome, welcome to V K Patel સાર્વજનિક હાઈસ્કૂલ.